વડોદરા શહેરના ગોરવા પોલીસને નંદુરબાર પોલીસની મદદ કરવા જતાં સફળતા મળી છે. ગોરવા પોલીસે ડુપ્લિકેટ આર્મી મેનની પત્નીને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. ગોરવા પોલીસને નંદુરબાર પોલીસની મદદગીરી કરવામાં સફળતા મળી હતી. ગોરવા પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે ડુપ્લિકેટ આર્મી મેનની પત્નીને ઝડપી પાડી હતી. નંદુરબાર પોલીસ ગોરવાના નૂર બંગલોમાં મહારાષ્ટ્ર દારૂબંધી અને મોટર વ્હીકલ એક્ટના આરોપીના નિવાસસ્થાને દરોડો પાડ્યો હતો. નંદુરબાર પોલીસની સાથે ગોરવા પોલીસ પણ સાથે હતી. તે નંદુરબાર પોલીસની મદદગારી કરવા જતાં ગોરવા પોલીસને સફળતા મળી હતી. નંદુરબાર પોલીસના હાથે ઝડપાયેલ રાહુલ સફી ઉર્ફે મોહમ્મદ ફારૂક શેખ ઇંગ્લિશ દારૂનો ધંધો કરતો હતો. રાહુલ સફી ઉર્ફે મોહમ્મદ ફારૂક શેખે નંદુરબાર પોલીસને આર્મી ઓફિસર તરીકેની ઓળખ આપી હતી. નંદુરબાર પોલીસની સાથે ગોરવા પોલીસે ઘરમાં સર્ચ કર્યું ત્યારે ઘરમાંથી ત્રણ લાખ સડસઠ હજારની કિંમતની બસો ઓગણપચાસ વિદેશી દારૂની બોટલ ઝડપાઈ હતી. ઇંગ્લિશ દારૂનો ધંધો કરતો બુટલેગરની પત્ની શાહિદા શેખને ગોરવા પોલીસે ઝડપી પાડી હતી. નંદુરબાર પોલીસ મથકે ઝડપાયેલ બુટલેગર રાહુલ સફી શેખની પત્ની શાહિદા શેખની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગોરવા પોલીસે વિદેશી દારૂનો ધંધો કરતા રાહિલ સફી ઉર્ફે મોહમ્મદ ફારૂક શેખની ટ્રાન્સફર વોરંટથી ધરપકડ કરશે.
આપણને તો હજી કાલે જ ખબર પડી અને આર્મી ઓફિસર તરીકે અને લિટરલી એવી રીતે રહેતા હોય તો આપણા નોલેજ પર નહોતું.
સૌથી મહત્વની વાત છે કે યુનિફોર્મ પહેર્યો હતો, આઈડેન્ટિટી કાર્ડ કંઈ આપેલું એમને કે હું આર્મીમાં છું?
હા, મહારાષ્ટ્ર પોલીસમાં એમને યુનિફોર્મ પણ ત્યાં કબજે કરેલો છે અને I card પણ આપેલું છે. અશોક, હા, એ જ મોહમ્મદ શેખ.
I card ઉપર શું નામ હતું એવું કંઈ જાણવા મળ્યું? અરે, શું ડેઝિગ્નેશન હતી આર્મીમાં આઈ કાર્ડમાં લખેલી કંઈ?
હા, મહારાષ્ટ્ર પોલીસના કહેવા મુજબ અશોક સ્તંભવાળી વર્દી પહેરેલી હતી એમને, એટલે કેપ્ટન કેપ્ટન રેન્કની ઉપર થાય.
સાહેબ, આપણે આરોપીને ક્યાં રાખવામાં આવશે?
આરોપી અત્યારે હાલ ફરાર છે.
ક્યાં રિમાન્ડ ઉપર છે?
ત્યાં નંદુરબાર પોલીસ સ્ટેશનમાં એ રિમાન્ડના કામે છે, એટલે હવે તો ત્યાં એમની રિમાન્ડ પૂરા થાય તો ટ્રાન્સફર વોરંટથી કબજો લઈશું.